નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gadhadaના સામાકાંઠા વિસ્તારમાં હનુમાનજી દેરીની દબાણ અંગે નોટિસ આવતા વિશ્વ હિન્દુ પરિષદ તથા સ્થાનિક લોકો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. Gadhadaના સામાકાંઠા વિસ્તારમાં કોર્ટની સામે આવેલી હનુમાનજીની દેરીની દબાણ અંગેની નોટિસ આવતા હનુમાનજીની દેરી ખુલ્લા કોમન પ્લોટમાં આવેલ હોય અને કોઈપણ પ્રકારે નડતરરૂપ ન હોય અને સ્થાનિક લોકો દ્વારા હનુમાન જયંતિ, નવરાત્રિ જેવા ધાર્મિક તહેવારોના આયોજન પણ થતા હોય ત્યારે હનુમાન ભક્તોની લાગણી દુભાઈ હોય, જેના અનુસંધાને હનુમાનજીની દેરી ન પાડવામાં આવે અને આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારનું ડિમોલેશન કરવામાં ન આવે, જેના અનુસંધાને Gadhada વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ તથા સદસ્યો અને સ્થાનિકો તાજેતરમાં જ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો તથા આગેવાનો રહીશો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ખુલ્લા કોમન પ્લોટમાં આવેલી હનુમાનજીની ડેરી દૂર ન કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ મનસુખવાળા, Gadhada.
હિન્દુ પરિષદ Gadhada પ્રખંડ અધ્યક્ષ.
આજે Gadhada મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજ રોજ વિશાળ સંખ્યામાં હનુમાન ભક્તો દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે આવેદનપત્ર મામલતદાર સાહેબ દ્વારા જે હનુમાનજીની દેરી છે, તાત્કાલિક હનુમાનજીની દેરી સામાકાંઠા વિસ્તારમાં જે કોમન પ્લોટની અંદર આવેલી છે, એ ડેરી હટાવવા માટે થઈ, દબાણ હટાવવા માટે થઈ અને નોટિસ આપવામાં આવેલી. એ સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ તાત્કાલિક હનુમાનજી મિત્ર મંડળ અને અહીંયાના સ્થાનિક લોકો વિશાળ સંખ્યાની અંદર આજે મામલતદાર કચેરી દ્વારા ખાતે આવેદનપત્ર આપવા આવેલા છે.
મારું નામ અજયભાઈ ઝાલા.
જે Gadhada મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે સ્થાનિક લોકો દ્વારા, શું કહેશો આપ?
આજરોજ અમે Gadhada વિશ્વ હિન્દુ પરિષદને સાથે રાખી અને Gadhada સામાકાંઠા વિસ્તારના લોકો દ્વારા Gadhada સામાકાંઠા ગઢાળી રોડ પર જે તાત્કાલિક હનુમાનજીની દેરી અને બાપા સીતારામનો જે ઓટો આવેલો છે ત્યાં મામલતદાર શ્રી દ્વારા નોટિસ આપવામાં આવેલ કે દબાણ હટાવવા અંગેની, પરંતુ ત્યાં લગભગ 80 વર્ષથી જ આ મંદિર આવેલું છે, પૌરાણિક મંદિર છે. તેમજ ત્યાં સ્થાનિક લોકો દ્વારા અવારનવાર જે હિન્દુ ધાર્મિક જે તહેવારો આવી રહ્યા તેની ઉજવણી કરવામાં આવે છે, જેવા કે હનુમાન જયંતિ, નવરાત્રિ તેમજ અલગ અલગ જે હિન્દુ તહેવારો આવ્યો તેની ઉજવણી કરવામાં આવે છે. અને આજ બધા લોકો ભેગા મળી અને મામલતદાર સાહેબને વિનંતી અને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જે મંદિર આવેલ છે તે કોઈ પણ રીતે કોઈ પણ અડચણમાં નથી કે નથી રસ્તામાં આવતું, અને જે પ્લોટ છે તે પણ કોમન છે, કોઈની માલિકાનો પ્લોટ છે નહીં. એટલે અમે આજે રજૂઆત કરવાની વિનંતી કરવા આવ્યા હતા કે જે નોટિસ આપેલ છે તે સંદર્ભે કોઈ કાર્યવાહી કરવામાં ન આવે.
અર્જુન, તમારી માંગ શું રહેશે આવનાર દિવસોમાં?
અમારી માંગ એ જ છે કે ત્યાં કોઈને નડતરરૂપ મંદિર છે નહીં કે રસ્તામાં નથી આવતું, એટલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં.